પોરબંદરના માધવપુરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવનું દર ચૈત્ર માસમાં ઉજવણી કરવામાં આવે છે. આ વખતે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રીય કક્ષાના મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને લાખો લોકોએ આ મેળાની મજા માણી હતી. તો બીજી તરફ ચૈત્ર સુદ બારસના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. માધવરાય મંદિરેથી ભગવાનની જાન વાજતે ગાજતે નીકળી હતી અને મધુવન જંગલમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનના લગ્ન થયા બાદ આજે સવારે મધુવનમાંથી યુગલ સ્વરૂપે ભગવાનને પાલખીમાં બેસાડી અને નિજ મંદિર ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ દરમિયાન માધવપુરની શેરીઓ અને માર્ગો ઉપર ગુલાલનો જાણે વરસાદ થયો તેવા દ્રશ્યો જોવા મળ્યો મળ્યા હતા. હજારો કિલો ગુલાલ ઉડાડવામાં આવ્યા હતા અને ભક્તોએ રાસની રમઝટ બોલાવી હતી અને જાણે માધવપુરની શેરીઓમાં ગુલાબના ગુલાલના ઢગલા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ જે દ્રશ્યો આપ જોઈ શકો છો તે ડ્રોન વિડીયોના છે કે માધવપુરનું જે શેરીઓ છે તેમાં જે રીતે ગુલા ગુલાલની જે ગુલાલથી જાણે આખું માધવપુર રંગાયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માધવપુર આજે હરખભેર આજે ભગવાનને યુગલ સ્વરૂપે માધવરાયજીના નિજ મંદિર ખાતે બિરાજમાન કર્યા હતા અને આજે આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો અને હજારો કિલો ગુલાલથી માધવપુરની શેરીઓ છે એ રંગાઈ ગઈ હતી અને જ્યાં સુધી આ જે માધવપુરની શેરીઓ છે તેમાં ચો આ ગુલાલને સાફ કરવામાં આવતો નથી. આ ચોમાસાના સમયમાં જ વરસાદની સાથે ગુલાલ છે એ નીકળતો હોવાની પણ એક માન્યતા છે. જે શેરી ગલીઓમાં ગુલાલ ઉડ્યો હોય ત્યાં સફાઈ કરવામાં આવતી નથી, તે ગુલાલને યથાવત સ્થિતિમાં જ રાખવામાં આવે છે. આપ જોઈ શકો છો માધવરાય મંદિર ખાતે જ્યારે ભગવાનને યુગલ સ્વરૂપે લઈ જવામાં આવે ત્યારે માધવપુરમાં જાણે આભમાંથી ગુલાલનો વરસાદ થતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.